ખેતી બેતી જોતા આવું જેવી છે. મારા અમારા બે ભાઈનો રાગ એટલે આખું ગોમ જોણ આમ આખા ગામના બધા વાતું કરે, ખબર છે? એવો રાગ છે અમારા બે ભાઈનો. ચા પાણી કરવા જવું છે. અલ્યા ભયા,
આ તો ટ્રેક્ટર આખો ડ્રાઈવર આવ્યો છે અને મારો ભાઈ હમણાં આવતો નહીં. મારો ભાઈ આજ આવે ને મજા આવી જાય. ડ્રાઈવર છે ને ચા મિલીને પીવરાવું. હવે ગળી નાખું પેલા.
ભયા, ઓ ભયા, આ ભાઈ આવ્યો જો.
હા મારો કોણ હે? અલા એ અલા મારો ભાઈ આવ્યો.
ઓવે
અલા ભાઈ સારું કરી લે, હું તને હાલ જ યાદ કરતો હતો. મારો ભાઈ હમણાં આવ્યો નહીં. મજામાં?
મજા મજા હાલ જ. એટલે મને સારું ઉનાળી ગયો એમ થયું કે બોલે કોકે યાદ કર્યો, તમે યાદ કર્યો એમ ને?
હવે મેં યાદ કર્યો કે મારો ભાઈ હમણાં આવતો નહીં.
હે હેલો,
હેડ ભાઈ ખાટલે બે સાહેબ મિલ્યો પાછો મેં તો.
હે સારું કહેવાય, સારું કહેવાય.
હવે
બીજું કોઈ ધંધા પાણી કેવા ચાલે? ખેતી બેતી કેવી?
ધંધા તો જો ને ભાઈ, આ બાજુ ડ્રાઈવર ટ્રેક્ટર હાકે છે અને આ બાજુ મજૂર કામ કરે છે.
હા
સા મિલે તો મૂકો. હવે બધાને પીવરાવવા જ પડે ને આપણા ઘરે આવે એટલે.
હા,
બે ભયા
એ રોમા ધણી.
હે કમસી તે ચમ એક ટાઈમ વગર અહીંયા આવતો રહ્યો?
અલ્યા વળી એમ થઈ ગયું કે આજ તો મારા ભાઈને ખબર કાઢ્યા જાઉં, ચા પાણી કરતા આવું, એટલે આવ્યો વળી.
એવું થયું એમ ને? સારું કર્યું. આજ તો રાત રહેવાનું છે ને.
હવે જોઉં હું, જો રાત રહેવાનું તો નક્કી નહીં, ડોશીને ફોન આવે જતો રહીશ પાછો.
એવું? હવે ડોશીને કે માર ભાભીને કે છે ને આજનો દાડો ઘરે પડી છે, તું અહીં રહેજી, હું માર ભાભીને ફોન કરી દઈશ. તને ચા લેતા તું બે હોય હો.
સારું.
આજ તો માર ભાઈ આવી ગયો હે, હાલ યાદ કરે ને તરત હાજર થઈ ગયો. માર ભાઈની ઉંમર કેટલી લોબી હશે? અમાર બે ભાઈની જોડી પાછી ગોમમાં વખણાય. હા સારું, ઘરે કોઈક મેલનારું સા હોય ને તો સારું, પણ આ બધા મારા બેટા બજારમાં જતા રહે, સા મેલવાના દાડા અમારા હાથે આવે. શું કરવાનું કહો? અમારા બે ભાઈના ગોમમાં વખાણ થાય. મારા ભાઈને પેલા ચાલો, મારા ભાઈ તો રકી બીમ પીશે, રકી બીમ લાગે.
લે ભાઈ, આપણું પાડું ચમ છૂટી ગયું હે? બાપુ તું તું ને
એ તો ભયા હમણાં ભેંસ વિયાણી છે ને એટલે આપણે પાડું છૂટું ના રાખવું પડે થોડાક દાડા તો.
હોવે.
તે મારું બીડું ધાઈને ધોળે છે પછી. તે હું તો શેતરની કોઈ હું ધોળવા દઉં. લે ચા પી લે.
પણ પણ પેલા અહીંયા કાણ અમારે ટ્રેક્ટર બેક્ટરમાં આવી ના જાય.
નહીં આવે એ તો ડ્રાઈવર સારો આપણે.
ઓમ રાખો થોડું, ઓમ રાખો ચા પણ.
એટલે હવે ભાઈ ધોતિયા ઉપર પાછો ડાકો પડશે.
હોવે બસ ભાઈ બસ.
બસ ફાવશે ને રકી બીમ?
આવરે રકબીમાં આપણો ફાવે.
હા હું લેતા આવું.
ઓય બેસ ને, તું તો પી.
હું હું વાટકો લઈને આવું. મારા વાટકા વગર ચો સા ઉતરે પાછો ઘરે આવ્યો.
તારે પાસે નોનપણની ટેવ છે.
મારે તો નાનપણની આપણે ઘરે હું વાટકામાં જ ના પીધો તો મારે તો ટેવ નહીં વાટકામાં પીવાની.
ઓય ઓય બેસ ને ભાઈ, પણ અહીંયા શું લ્યા બે?
ના ના તું મારો ભાઈ મોટો કહેવાય એટલે મારે હવે નીચે બેસવું પડે.
અલ્યા ઓય બે,
હું અહીં બેઠો હું તમતા તું અહીંયા બે.
ઓય બે, ઓય આવતો ઓય.
હા હું અહીં બેહું ભાઈ.
અલ્યા ઓય આવતો, મારી છોકર ઓય આવતો.
હે ભયા, તાર તે શું વાયું સીતરમ?
હા, મેં તો કશું આવ્યું નહીં. હું ચો ક્ષેત્રમાં બહુ નહીં કરતો કોમ.
તો
આપણે તો કોમ ધંધો કરીએ, મજૂરી કરીએ ને એવું કરીએ.
બસ મજૂરી શું દાડા વાળ્યા? જો આ જમીન રાશી આ એડા વાયા, હોમાં તમાકુ વાઈ હે ને કપા હતો ગાઢ નાખ્યો. કોણ કપાસ થયો સો મણ જેવો.
હે હે અમારે એડા અરે કઉ કઉ કરવા કોણ કપા કાઢીને.
હોય ઘઉં કરવા એમ ને?
હા
હા, દોણા ખાવા તો જોયે ને પા.
હમ
છોકરા મારા બેટા હતા ને રોટલી સિવાય ખાતા નહીં, રોટલા કે અમને કડવો લાગે કે.
તાર શું
લાય ભાઈ પી રહ્યો હોય તો. હવે પેલા ડ્રાઈવર ઉભા રહ્યા છે તો હું ચાલતા હું આબુ તાર ડ્રાઈવર જોડે હેઠ ઉભા જો, પેલો પાણી લોટો લઈ લેજી.
હેડ ને મું આવું.
ડ્રાઈવર આપણે સાડા ત્રણસો રૂપિયા હાજરી લે હે અને ખાવાનું એક ટાઈમ આલીએ હે અને ઓય નોય રહે એટલે જો બજારમાં જાય ખાઈ આવે નકર આપણે ઓય ખવડાવી દઈએ.
હા હમ
આપણે એમના માટે એવું નહીં રાખતા.
હે
હોવે આના મોડા બચારા મોડા સુધી મજૂરી કરતા હોય. ડ્રાઈવર ને પાણી આલો.
હા, આવો શેઠ, આવો આવો.
આવો રામ રામ.
હા, મારા મોટા ભાઈ છે.
લ્યો પાણી લો.
એમ?
હોવે
હા હા
હવે ટ્રેક્ટર ડ્રાઈવર બંધ કરો, આ ડીઝલ ભરી જાય.
હા. ટ્રેક્ટર ના પડે, ના એટલે ના પડે યાર, ના પડે.
અલ્યા બંધ કરો તમે બુડો, અત્યારે મોંઘું આવે છે, ભરી જાય. એટલે તમને ખબર ના પડે બુડો.
એટલે પણ બંધ કરવાનું હવે.
અલ્યા
અલ્યા કાયમ હાકે તો ખબર નહીં પડતી શું આ વાંચણ આવે બંધ કરવાનું.
હા બુડો, હા મારા ભાઈને ખબર હે ને તમને ખબર નહીં.
અલ્યા હાય હાય, અલ્યા પણ યાર મને નથી ખબર.
લ્યો
અલ્યા
બસ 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 બસ.
શું કહો, બપોર ખાધું તું ને?
ચો હો, બપોર ખાધું તું, વાત આવી હો.
બરાબર આવ્યું તું ને?
હા હોય,
અરે આટલું સીડીને હવે આપણે બંધ કરી નાખજો. હવે આપણે મોડા સુધી મજૂરી નહીં કરવી હો.
હા હા, વાંધો નહીં. હો
આ મારું બેટું કૂવો હોય ડીઝલ નો, ભૂકા કાઢ નાખે.
હો, ચાર લીટર ખાય હોય.
ચાર લીટર ખાય. મેં તો કોઈ દાડે હાચ્યું જ નહીં કોને.
એ
હોય અને પાછું આ મેલું થાય ને એટલે શેપટ બીપટ ખંચી નાખી, આપણા ટ્રેક્ટર નો કલર ના દેખાય બુડું.
ના ના શેઠ હોય તો આપણે પોતે તો મારા છે ને.
એમ અગરબત્તી કરવી પાછી વહેલી.
હોય, હા, વહેલી કરે છે ને.
હા હા સારું, ચા પીને વાટકો મિલ દેજો, અમે જઈએ.
એ
હા માર ભાઈ આવ્યો હો આજ તો.
એ હા એ હા હો હો.
હેઠ ભયા. ભયા તને ડ્રાઈવર જેવો લાગ્યો?
ડ્રાઈવર તો સારો પણ બુડા બંધ કરવાની કેમ ખબર પડતી નહીં?
પણ પેલા આપણે શું હતું ખબર, જાડું પેલો વરડાનું દોરડું રાખતા એટલે ગમે એ ડ્રાઈવર ના દેખાતું હોય તો એ દોરડું ખેંચે એટલે બંધ થઈ જતું. અને હમણાં એના પેલો બ્રેક નો વાયર ના છે, બચારાને નહીં ખબર પડતી.
એવું હતું,
અને પાછા બે દાડા પેલા જ આયા છે, એમ કોઈ જૂના ડ્રાઈવર નહીં પાછા.
એવું છે એમ ને, એવું છે એમ ને.
હોવે હું આ મેલતા આવું હો.
હા મિલતા હતા જો
લાય લોટો લઈ જુ ભયા.
લ્યો લઈ જાઓ ને તાર, મારે શું કરવો ઘરે લઈ જાઓ,
હા હા એ લઈ જુ.
લઈ જાઓ તાર.
સારું આમ તો ટ્રેક્ટર બેક્ટર બધું સારું છે. સારું, મારા ભાઈની મહેનત મજા છે. મારા ઓળખે સારું કરી દીધું લાગે. ડ્રાઈવર સારો મળે, બીજું બધું થઈ ગયું. ડ્રાઈવર સારો મળે જો વગર કીધે ચાલુ કરી દીધું.
ના, ડ્રાઈવર તો આપણે સવારે વહેલું સાત વાગે ચાલુ કરે, પાછા વળી બાર સાડા બાર બંધ કરે, પાછા વળી દોઢ વાગે તો ઊભા થઈ જાય.
હે હે
ઉવે, એટલે ડ્રાઈવર તો આપણે સારા જડ્યા કોને.
અરે મજી કેમ દેખાતો નહીં હાલતો હતો?
મજૂર હવે જતા રહ્યા છે, એમનો ટાઈમ છે ને સો સાડા સો એ જતા રહે એમનું કામ પતાવીને.
હે એવું એમ ને?
આપણે મજૂરી બચારા સારા મોડા સુધી મજૂરી કરે.
હે સારું સારું લે.
હોવે. હે ભયા, હું શું કહું, રોટલા બનાવી દીયા ખાઈને જા તો.
હવે રોટલાનું તો હારું કેવું થાય છે.
હે ભયા, આ હું શું કહું, ગામમાં તો આપણે રહેતા તાર તો આપણી જોડી વખણા દઈએ કે મારા બેટા બે ભાઈનો રાગ કેવો કે રોમ લખણ જેવી જોડી થતી આપણી.
હમ હા, વાત સાચી છે,
અને હવે તું વળી ઓમ રે અને હું વળી ઓય રહું, તે બાર બે વર્ષે ભેગા થયા.
વાત સાચી. હા હા, આજ તો ચાંદને લે આબુ તું આબુ તું કરતો હતો, પણ હવે મેળ આવતો નતો.
હમ હા,
આજ તો સ્પેશિયલ કો હજાર કોમ પડતા મેલીને જાવું જ છે એટલે જાવું જ છે. મારા ભાઈને ખબર કાઢો.
ના ના સારું કર્યું. મારે મને આજ હમણાં હોદના વિચાર આવ્યો કે મારો ભાઈ ચારનો આવ્યો નહીં અને હવે આવે સારું, તો એવો તો ત્યાં ટૂંકો પાડ્યો. મૂકું વળી શું આવ્યું, આ તો વળી જોયું તું આવી ગયો ને લેન મેળ આવી ગયો.
હે હે તમે આવતા રહો કોક દાડો, ભાઈને ખબર લેતા રહો.
હોવે, પણ ભયા ટાઈમ જ મળતો નહીં. આ ડ્રાઈવર હોય, આ બાજુ મજૂર હોય, આ બધું ચાલુ હોય એટલે અને હું પાછો એકલો, કોઈ કરનારું નહીં મારે.
કઈ વાત સાચી પાછી.
તો હવે આબુ હે ઓટો મારવા તાર ઘરે પાછું?
હાર તો વાંધો નહીં, કોઈ કામકાજ હોય ફોન કરવાનો તમ તારે.
હા, ફોન કરીશ.
ગમે એવું કામ હશે તો મેલી નાખીશ તમ તારે.
હા, હવે આબુ કે ને હવે આઈશ મહિના કરો, આ એડા બેડા પૈ નાખું ને, હમણાં કેનલ ચાલુ થઈ એટલે આ બધું પાવન ચાલુ છે એટલે પૈ બઈને આવીશ પછી હો.
હા હા
હું રોટલા બનાવી દઉં, ખાઈને ના કરવું હોય ના કરી નાખે, ભાઈ હું હુઈ રહેજી.
હાર તો રોટલા બનાવ, ખાઈને પછી જા.
એ સારું. એટલે ભયા, એટલે તારે ધોતિયું ફીટ રહે ને મારે તો મારું હારું ધોતિયું જ રહેતું નહીં લે.
હા તે પણ તે હમણાં ધોતી પહેરવાનું ચાલુ કર્યું છે ને?
આ વળી આ વળી હમણાં ગામમાં ગયો હતો ને કે તારો ભાઈ ધોતિયું પહેરે તું ચમ નહીં પહેરતો, મને એમ થયું કે લાન તાર મારો ભાઈ પહેરે હું ચમ ના પહેરે, મેં ચાલુ કર્યું.
હા એ સારું કર્યું.
પણ મારું બીડું લાગે ખુલ્લું ખુલ્લું જબ્બર લાગે હે.
ધોતી લાગે સારું હો, જોરદાર લાગે છે. હા
હા, એક દાડો બે ભાઈ ગામમાં વટ પાડીએ ભાઈ ધોતિયું પહેરી.
હા સારું.
હો, હું રોટલા બનાવતા હું
તે તારે બનાવવા છે?
તો ચોક કોઈ છે ગામમાં કોઈ આયા નહીં, રોટલા મારે જ બનાવવા પડશે.
તે વાંધો નહીં, આપણે રાગે રાગે બનાવો, વાંધો નહીં, બધા આવે એટલે પણ બનાવશે શાંતિથી.
સારું.
હ બે હતો.
હે ભાઈ, ખાવાનું બરાબર હતું ને?
અરે મજા આવી ગઈ. શું બધા ભજીયા બનાવ્યા તો લાડવા બનાવ્યા, મજા આવી ગઈ બધા.
હા, મજા આવી ગઈ ને? કેવું હતું?
ઓય
મેં ભાઈ આ પહેલી વખત બનાવ્યું, મેં કોઈ દાડો બનાવ્યું જ નહીં ખાવા સુધી.
મજા આવી ગઈ શું ખાવાની.
અને આ ચારના બધા બજારમાં છે, હજુ કોઈ આવ્યું જ નહીં બોલ. આ તો લાગે બજાર હારી જ રાત્રે લાગે તો હવે ભાઈ એમ કર, હવે આજની રાત રહી જા, કાલ સવારમાં જાજે.
અરે હે ના ના, હમણાં હું છોકરાને ફોન કર્યો તો ઘડીક બેહીન તો ફોન કરી તો
પણ આ ટાટ વધારે પડે છે ને, અત્યારે નહીં જાઉં ને ઠરી જઈશ એના કરતા વે એવું તો ઘડી ખાટલે તો બે
એ તો જાકેટ લઈને આવશે એ રહ્યો. હોવે, હાલ બુડા તાપે બેહ ને ઘડીક વાર.
એવું સારું તો તાપે તો તું તાપે બે, હું પેલી બાજુ ગાયું આવે ને તો ઓટો મારતા હું હો.
હમ ખાઈને હાલ ઊભા થયા. હમ સારું. હે ભયા, આપણે પેલા એ પેલા ચેવા ધોળાયા નહીં?
હા અરે એ ઈ તો બુડા હું પેલા ક્ષેત્રમાં પડતો પડતો રહી ગયો. અરે પેલું બાઈક આપડે પેલા પેલા ક્ષેત્રમાં પકડ્યું તારે.
અને ઓવે, હે એમના મનમાં ચેવું હતું ખબર કે બે ડોહા હે ધોળી નહીં કે, અને એક ઓમ આડો થયો ને એક ઓમ આડો થયો.
હા
ઓલા મારા વિચારમાં પડી ગયા, મારા જે બે ડોહા ચેવા ધોળી કે ઓહે થઈ ગયા.
અલે બુડા, અલે મારે તો એક ધોતિયું નીકળી ગયું તો હું તો બુડા આવડી દે આવડી છીડો પકડીને દોડ્યો, મજા આવી ગઈ મને તો. લે હવે હું ઓટો મારતા આવું, તું અહીં બેસજો.
મજા આવી ગઈ બુડા. સારું સારું, એ સારું.
એ હારું હું જઈને આવું.
અને ઓલા ડ્રાઈવરને ખાવા બોલાય કે નહીં?
અલે આ તો ડ્રાઈવર તો ખાઈને હુઈ ગયા ચારના. પેલા ડ્રાઈવરે ખાધું પછી આપણે બે ભાઈએ ખાધું.
હે એવું કરે એમ? સારું હેડ, સારું હેડ,
હું હો લે વહણ વહણ રહી ગયો, વહણ મિલતું પેલા. આ મારા બેટા ધોઈ ધોઈ સરખા મિલવા રહ્યા હતા નહીં વહણી. એ ભાઈ હું ઓટો મારીને આવું.
સારું. રાગે રાગે આવે, હું બેઠો છું, તમે ચિંતા ના કરતો.
એ હારું.
આકોટા બાકોટા કરજે પાછો, ભૂંડો ભૂંડો હોય તો.
એ આ.